તો મેડમ પણ તૈયાર થઈ ગયા, મસ્ત બસ બધું આંચીને આમ જુઓ.
તમને દેખાય છે?
હું મનીષભાઈ સારું ને?
આવો આવો, કેમ છે ચિરાગભાઈ?
સારું સારું.
આવો મનોજભાઈ.
તો જો આવી રીતના આપણે આઈફોન છે, આઈફોન જોઈએ આપણે.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. સ્વાગત છે એક નવા વિડીયોમાં. મસ્ત મજાની જો આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને મસ્ત મજાનું હવાર પણ થઈ ગયું છે. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, કારણ કે આપણે જો થોડાક મોડા ઉઠ્યા હતા આજે. અને આજે તો આપણે ફેમિલી વાત કરીએ તો આજે આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે અને આજે આપણે જવાનું છે. તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આપણે આઈફોન લેવા માટે જવાનું છે આજે. અને આ બાજુ અમારે મેડમની વાત તમને વાત કરું તો આમ જુઓ મેડમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. હાલો ત્યારે બધા કોકને દોરી બાંધતા આવડતું હોય ને.
આ બધા હું તાણિયા પકડી પકડીને ઊભી રહી ગઈ અત્યારમાં.
આમ જો છે ને, હું આ સાયકલ અમારા આર્યનભાઈની છે, કિયાનભાઈની સાયકલ છે આવડિયા.
હા
અને આર્યનભાઈ એની માથે ચડીને આપણે ગોદડી લઈને આમ જો અમે ઢગલો કરવો પડ્યો,
વાહ, જો અહીંયા ઢગલો કરીને ચા હું પડ્યા હતા બધા હેઠા.
હેઠા પસાડ્યા. કેમ કે દોરીએ ટીંગાય તો કે દોરીએ ટીંગાય તો દોરી કઈ રેવા દે.
આર્યનભાઈ પસાડ્યા. વાહ ભાઈ વાહ, આર્યનભાઈ સાયકલ ઉપર ચડીને દોરીએ ટીંગાણા હતા, તે આપણે દોરી તૂટી ગઈ. દોરી તો જો કે એ સેજુ જ આપણે બાંધી લીધી હતી. એ આ બધા ઓલા નથી કહેતા હાંધા કરેલા હોય, બાયું બાંધી એમાં હોય. હું આમ જુઓ, આર્યનભાઈ કોને દોરી તોડી? કિયાને? એટલે આ ભાઈ તો પાછા કિયાનભાઈ નું નામ દેશે, બોલો.
સમજો, એને અહીંયા સાયકલ મૂકી, હું તો નાવા ગઈ હતી, હજે કપડાં સુકવવાના બાકી હતા, પણ આપણે પીપી વાળી ગોદડિયું ને એવું હતું ને તે હું લાવ અહીંયા દોરીએ નાખી દઉં.
હે
તો એ નાખીને જે હું નાવા ગઈ ત્યાં ભાઈ આપણે સાયકલ મૂકીને ટીંગાઈ ગયા.
વાહ,
હવે એ આપણે કાંઈ બંધાય એવું લાગતું નથી, આમથી જ નથી પેલા પડતા. આમ જો,
પણ એટલે એમ કહેતા હોય આજબીરમાં બાયુમાં એટલો ફેર પડે, તારા બાંધેલા હોય ને એમાં આમ જ થાય.
એક બાજુ સુખનો સૂરજ ઉગ્યો ને એક બાજુ મારે તો દુઃખનો ઉગ્યો, કેમ કે મારી દોરી તૂટી ગઈ.
વાહ, એ દોરી તો બંધાઈ જાહે.
અને હવે જો કે આપણે
અને આપણે બાંધેલી હોય ને તને કહી દઉં હજી ડિસ્કો ખાઈ લેવાનો તારે.
હા સર હિસકો ખાઈને મરી ન જવાનું કાંઈ.
હા વાહ, જો આર્યનભાઈ પછી આપણે આર્યનભાઈ બીજી આ બાજુ બીજી વાર ટ્રાય કર્યા છે ટીંગાવાની. જુઓ તો ફેમિલી જોઈએ તો દોરી જ આવે આપણે જ બાંધવાની છે, કારણ કે ઘણા ટાઈમથી તમને વાત કરી કે આપણે જો કે આઈફોન લેવા જવાનું વાતચીત હાલતી જ હતી અને ઘણા ખરા એની કોમેન્ટ પણ ઘણા ટાઈમથી આવતી હતી કે ભાઈ તમે આઈફોન લઈ લો. અને આઈફોન બાબતથી આપણે એક બે વિડીયા પણ બનાવ્યા હતા કે હવે લઈ લો આઈફોન એમ. આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે એટલા માટે કે જવાનું છે આપણે આઈફોન લેવા માટે.
તો મેડમ પણ તૈયાર થઈ ગયા, મસ્ત બસ બધું આંચીને આમ જુઓ દેખાય છે ને.
તમને દેખાય છે?
મેડમને પણ લઈ નથી જવાના,
આવવાનું જ છે એટલે હું તૈયાર થઈ ગઈ છું. ખાલી નવી સાડી પહેરું ને એટલી જ વાર. આઈફોન આવડી મોટી વસ્તુ લેવા જતા હોય ને માં હું ન આવું એવું? મારી હાટું તો લેવા જવાનો છે.
કાંઈ લઈ નથી જવાના. તને શું ખબર પડે આઈફોનમાં?
મને બધી ખબર પડે.
શું ખબર પડે?
ત્રણ કેમેરા વાળું હોય એ જ લેવાનું હોય ને, કે બે કેમેરા વાળું ન લેવાય.
વાહ વાહ વાહ, બહુ ઓછા સપના છે તારા.
સપના સપના તો ઉષા જ જોવાના, સફરજન જ લેવાનું. સપના ઉષા જોવાના, સફરજન વાળો અડધું જ લેવાનું, હેઠું જ તે.
યો સફરજનની વાત કરે મેડમ.
અને હવે છે ને આપણે કોઈને તુર લેવા જવાની કે ડુંગળી લેવા જવાની જરૂર નથી.
હા, મસ્ત મજાની જુઓ કે આપણે આ બાજુ તુર પણ બેસી ગઈ છે ને તુરી આવવા મળી છે જુઓ. કા રેવા દીજે, કાશી ખાઈ ન જતી હો. સેજુ તેનું કામ કર્યા રાખીએ, સેજુને જો કે આપણે લઈ નથી જવાની. અને આપણા મિત્ર છે મનોજભાઈ, તમને ઘણીવાર આપણા વિડીયોમાં પણ એને જોયા છે. એ મનોજભાઈને અને મારે બેને જવાનું છે પાલીતાણા, તો ત્યાં જઈને આપણે મળીશું. તો સારું વિડીયોમાં બધાય રહેજો. એટલે પહોંચી ગયા છીએ આપણે પાલીતાણા અને આ છે આપણે સરદાર શોપિંગ. અહીંયા આપણે સરદાર શોપિંગમાં અહીંયા જો આ બાજુ આપણે નીલકંઠ દુકાન છે, ત્યાં આપણે મોબાઈલ લેવા જવાનું છે. હારે આપણા મનોજભાઈ આવ્યા છે. કા મનોજભાઈ?
હા, મોબાઈલ લઈ લેવાનો હવે.
તો હા, કાંઈ નહીં, સારું તો આપણે જઈએ નીલકંઠમાં અને આપણે મોબાઈલને એવું જોઈ અને તમને બતાવું. સારું વિડીયોમાં રહી ગયો. હા, આપણા મનીષભાઈને નવરાત બેઠા. હું મનીષભાઈ સારું ને?
આવો આવો, કેમ છે ચિરાગભાઈ?
સારું સારું.
આવો મનોજભાઈ,
કે આપણે મોબાઈલ જોવે છે?
કયો જોઈશ?
મોબાઈલ કયા છે તમારી પાસે? સારા આપણે વિડીયો માટે લેવાનો છે.
મારી પાસે તો શું કહેવાય, ઘણા બધા આઈફોન છે, વિવો છે, ઓપ્પો છે, રેડમી, રિયલમી બધા અવેલેબલ છે.
હા, આપણે આઈફોન આઈફોનમાં તો આપણે હાલવાનું છે.
તમે કયો આઈફોન વાત, આઈફોન ફિફ્ટીન પડ્યો છે અત્યારે અવેલેબલ સ્ટોકમાં આપણી પાસે.
હા, તો બતાવો આપણે જોઈએ. કા મનોજભાઈ,
હા,
લેવાનો હોય, લઈ જ લેવાનો હોય હવે.
આઈફોનમાં લેવો ને? હા, તો જો ભાઈ રીતના કાંક.
પૈસા ન દેવાનો એટલે લઈ જ લેવાનો હોય.
હા, પેમેન્ટ તો લઈને નથી આવ્યો.
અરે ટેન્શન હું લ્યો છો ઓલા, લઈ જાઓ
તો જો આવી રીતના કાંક આપણે આઈફોન છે.
ઓલી બાજુ મોબાઈલ દેખાડો. હા, પન્ની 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 પકડો, પન્ની પન્ની હું રાખી પકડી નાખો, પન્ની ઉખડી. હા, પન્ની ઉખડો એ દેખાડો.
અરે વાહ.
વાવ, આઈફોન.
તો આપણે આઈફોનનું તો આપણે જો કે ઓપનિંગ કરી વાળ્યું છે. તો મનીષભાઈ, આપણે આટલો ભારે આપણે ફોન લીધો છે, શું આમાં કઈ ગિફ્ટમાં છે? કઈ શું છે ગિફ્ટમાં?
ગિફ્ટ દેવાની જ હોય ને ઓલા ગિફ્ટ તમને કાઢી દઈએ, તમારે જે જોવે એ.
કાંઈ વાંધો નહીં, બતાવો, આપણે જોઈ લેવી ગિફ્ટ, જે આપણને પસંદ પડે એ લઈ લેવી.
હા, ઓકે.
તો ફેમિલી, જો આપણે ગિફ્ટની વાત થઈ છે, આપણે મનીષભાઈ ગિફ્ટ બતાવે છે, આપણે જોઈ. તો મનીષભાઈ બતાવજો ગિફ્ટ શું છે આપણે આઈફોનમાં હારે.
જો ગિફ્ટમાં તમારા માટે એક છે બર્ડ્સ, વસ્તુ સ્ટાન્ડર્ડ છે.
હા હા
એ જોવે તો એ, અને એ ન જોવે તો નેક બેન્ડ સોની લેક્સ કંપનીની. એ ન ગમે તો બ્લુટૂથ સ્પીકર સ્ટાન્ડર્ડ, અને એ ન જોવે તો એને કરતા બેસ્ટમાં best seven belt smart watch.
હમ હમ હા વાહ વાહ, બસ બસ, ઘણી ગિફ્ટ બતાવી દીધી. હું કા મનોજભાઈ?
તમને જે જોવે એ લઈ લ્યો,
બસ બસ, જે જોવે ને આપણે બધું લઈ જ લેવાનું છે.
બધું લઈ લ્યો,
હમ હમ બધું લઈ લીધું કા મનોજભાઈ કહેશે ને ઘોડે.
બસ એમ, હા, બધું જ લઈ લેવાનું છે.
હા,
કઈ વાંધો નહીં.
કાંઈ નહીં, આપણે જો પસંદ કર્યું આમાંથી. હું છે સ્માર્ટ ઘડિયાળ છે ને?
હા, સેવન બેલ્ટ છે, બેસ્ટ ક્વોલિટી આવશે.
હમ હમ તો આપણે તો જો આ ઘડિયાળ આપણે પસંદ કરી છે. શું કેવું મનોજભાઈ તમારે?
નહીં, સરસ છે.
જો જોવો તો ખોલો તો આપણે ઘડિયાળ તો જોઈ લેવી. તો જો આવી રીતના આપણે ઘડિયાળ છે કાંક જોઈવી, જેવા કપડાં પહેરાવે એ રીતના આપણે મેચિંગ કરવાનું એમ.
મેસિંગ કરવાના, મેસિંગ.
વાહ ભાઈ વાહ, તો તમારા મનોજભાઈના લગ્ન આવે છે ટૂંક સમયમાં કા મનોજભાઈ?
અત્યારે નહીં, પેલા ફોન લીધો એ બદલ કોંગ્રેચ્યુલેશન.
હા, thank you thank you Manojbhai, thank you thank you.
congratulation ચિરાગભાઈ, તમને તે નવો Mobile બધા.
કાંઈ નહીં, જો આપણે ઘડિયાળ જોઈ વાળી અને ઘડિયાળ પણ જો કે આપણે પસંદ કરી છે, ઘડિયાળ જ લઈ જવાની છે. સારું, વિડીયોમાં રહી જાઓ, આપણે ઘરે જઈને મળશું. તો ફેમિલી, જો આપણે તો ઘરે પૂગી ગયા છે એવી ઠેલીઓ લઈ આ ગયા.
હા હાઈ, બે ઠેલી કેમ?
બે ઠેલી તો વાટે જ ને, મેં ઉપડે ન ઉપડે, મેં એક એક ઠેલી ઉપાડાય ને બેયને.
હા તો મેં તમને કીધું તું મને લેતા જાવ, તો લેવા ગયા હોત તો કેવું સારું તું.
વાહ ભાઈ વાહ, લે લે,
લાવો લાવો, જોઈ લેવી આઈફોન આપણો.
અનબોક્સિંગ કરી તું, મેં તો કરી વાળ્યું છે, આ તો ફરીને તું કરી.
તે પહેલી વખત કરતા હોય ને અનબોક્સિંગ કેવાય, હવે તો ખોલી નાખી હોય ને થોડું હોય.
વાહ વાહ,
પેલા ઠેલી દુખણા લીલો ફૂટાયો.
ઠેલી ને અંદર ફોન છે એને લે તો કાંઈક સારું લાગે. વાહ, આઈફોન
આ હું ના ના આઈફોન નથી, ઘડિયાળ છે આ.
તો શું છે? ભાળી ગઈ? હા, એ તો દોરી લીધો ઉપર એટલે ખબર પડી ગઈ તને.
તૂટલું છે કે તોડવાનું બાકી છે?
એ તોડીને જોયું હોય ને અમે.
ખોલીને લાવ્યા છો. હા, આ તો મારે ખોલવા રહેવા દેવાય ને.
વાહ, તો ફેમિલી આગળ તો તમને જોવા કે આ ઘડિયાળ બધી બતાવી જ હતી,
પેલા જે આપણે લેવા ગયા હતા એની વાત કરો.
અને તારી હાટું ઘડિયાળ નથી લેવો પાછો.
અરે એ તો આગળ ઘડીક પેલા પેલા આઈફોન ની વાત કરી નાખી, પછી ઘડિયાળની વાત કરવી.
વાહ,
ખોખું કાઢતા ન આવડ્યું, સીધું ઊંધું નીકળી ગયું.
જય માતાજી.
વાહ,
કેવો કલર લેવા એ તો મને કઈ ખબર નહીં છે.
ધીમે ધીમે હો, ભારે છે.
વાહ ભાઈ વાહ,
કેમ છે
એમ છે હો. અડધું સફરજન છે, એમાં તો એક થોડું ઘટે.
મેડમ? ફોન ચીસપ તો ખુલી ગયો છે, નકર ચીસપ ખોલતા બહુ વાર લાગે.
ફોટો પાડવા દો, પછી હું આમ વિડીયો બનાવીશ. પછી તો આપણે જો કે જે આપણે અત્યારે વ્લોગિંગમાં વ્લોગિંગ જે ફોનમાં આપણે અત્યારે થાય છે એ ફોન આપણે આટલો રાખવો પડે છે, આટલો હાથ સીધો રાખવો પડે.
વાહ વાહ. હમ
એટલે જો કે બે મિનિટ આપણે એટલો ફોન હાથમાં રાખીને ત્યાં થાકી જાય છે. આઈફોનમાં લગભગ થોડીક ઓરી સિસ્ટમ આવે છે, ખબર
આપણે જો કે મનોજભાઈ તો એના આપણે ઘરે ત્યાં ઉતરી ગયા હતા રસ્તામાં, એટલે મનોજભાઈને ઉતારીને સીધા આપણે ઘરે પૂગી ગયા.
કેમ આમાં ચાર્જર ન આવે?
કોઈ વસ્તુ કાંઈ ન આવે
આટલું મોંઘું ફોન ચાર્જર ન આવે.
નહીં.
અને આ ફોનને તો હાસવવો પડશે, આપણા જીવને હાસવીને એની ઘોડે, કેમ કે અમારે આ ફોનની હાલત જુઓ તમે. અને કોમ્બો પણ કાઢી નાખ્યો છે, તમને નહીં દેખાય, કારણ કે આ ફોન આપણે લેશું ને શૂટ કરશું ત્યારે દેખાશે. એટલે લઈ આવ્યા છે ને આમાં જો કે આપણને અનુભવ ક્યાંય છે નહીં. અને આ ફોનમાં વજન આવે થોડોક હળવો હો.
હા
આઈફોન એટલે આઈફોન, પૈસા ભલે વધારે હોય પણ વસ્તુ હલકી છે.
હા, તો સેજુ માટે બને ત્યાં સુધી આપણે સેજુને માટે જ ફોન લીધો. સેજુ કોંગ્રેચ્યુલેશન.
Thank you. તમે બધા કોંગ્રેચ્યુલેશન કહેવાનું ભૂલતા નહીં. જો આપણે નવો આઈફોન આવી ગયો છે અને ખાસ તમારા બધા માટે જ લીધું, કેમ કે તમે હમણાં એટલો બધો સપોર્ટ કરો છો.
વાહ.
તો રિઝલ્ટમાં કેવરાવતા હતા એટલે વિડીયો તમને જેવો તેવો આમ દેખાય નહીં તડકામાં, એટલે આપણે હવે આઈફોન લઈ લીધો છે. હવે ગમે ના શૂટ કરવો હોય તો ઉપાધિ નહીં તડકામાં.
હા, આપણે આઈફોન લીધો છે આઈફોન ફિફ્ટીન, કારણ કે આ મોબાઈલની વાત જો આપણે ઘણા ટાઈમથી આપણે વાટે હતા કે આપણે લેવો છે તો આઈફોન જ લેવો છે એમ. આપણે આવી ગયો છે આઈફોન. હવે આમાં આપણે શૂટ કરશું, પણ હવે આવતો જે કંઈ વિડીયો આવશે એ આપણે આ ફોનનો જ આવશે. આપણે પછી આપણે જોવાનું કેવું રિઝલ્ટ બિઝલ્ટ છે, કારણ કે હજી આમાં આઈડી બધું પાડવાનું બાકી છે. એટલે આઈડી જો કે તાત્કાલિક ન પડે, આમાં ચોવીસ કલાક જવા દેવી પડે, પછી બધું આપણે સેટિંગ કરવાનું પછી બાકી છે. એટલે જો કે હજી આપણને તો ફાવતું નથી, પણ મોબાઈલના યુટ્યુબમાંથી જોઈને જોઈને આપણે કરવાનું છે. તો આવી રીતના જો કે ફોન લઈ આવ્યા છીએ અને અમારા માટે તો સુખનો સૂરજ આજે ઉગી ગયો છે.
સુખનો સૂરજ યુગાડી દીધો મારા નાથે, આપ્યું ચાર હાથે વાલે ઘટવા નથી દીધું.
વાહ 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 વાહ.
એ ઊંધી કડી ગાઈ નાખી, ખબર રહી તમને?
એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, કેટલા થયા? કારણ કે અત્યારે તો આઈફોનમાં શોખ નહીં, તારો છે ને મગજ એમાં છે આઈફોનમાં.
ચાર.
કટક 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 થાય. આ તો મારા હાથમાં બહુ મસ્ત શૂટ કરશે જો.
એ આઈફોન ઘોડે ઘડિયાળ છે, પછી ધ્યાન રાખજે, હાસુવાની છે એને.
એવું છે.
તો હેલકી ઘડિયાળ નથી.
એમ આમાં જીન્સ પહેર્યું હોય, એ હાથમાં આઈફોન હોય ને તો જો ભાઈ એન્ટ્રી પડે ઈ.
વાહ. આજનો વીડિયો તો આવી રીતના કાંક હતો આઈફોનનો. આપણે આઈફોન મસ્ત મજાનો આવી ગયો છે. આઈફોન ધીમે ધીમે આપણે એની જે કાંઈ કાર્યવાહી છે, આઈડીની ઉપાડવાનું બાકી છે હજી, તો એ ધીમે ધીમે આપણે શરૂઆત કરીશું, કારણ કે હજી અત્યારે તો નહીં પડે, હજી આપણે ફોન લાવ્યા છીએ એટલે ચોવીસ કલાક જાય પછી આપણે શરૂઆત કરી ધીમે ધીમે એની. તો આજનો વીડિયો અમારો તો આવી રીતના કાંક હતો અને આઈફોન અમારો કેવો લાગ્યો તો ખાસ કહેજો. હવે જે કંઈ આવતો વીડિયો આપણે આવશે તે આપણે આઈફોનનો જ આવશે, એનું રિઝલ્ટ કેવું છે આપણે બધું જોયું. તો સારું, આજનો વીડિયો અહીં પૂરો કરીશ. તો અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે ખાસ કહેજો. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું પાછા એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.